નમસ્કાર મિત્રો, કૃષિ રાહત પેકેજ અંતર્ગત કેટલી સહાય મળી શકે છે ગણતરી મુજબ એ પણ જાણીશું તમામ વિગતો. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. સૌપ્રથમ કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસની આપણે ગણતરી જોઈએ. તેની અંદર વાત કરવામાં આવી છે કે ખરીફ બે હજાર પચીસ ઋતુમાં વાવેતર હોય તેવા તમામ પાકો કે જેમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયેલ હોય તેના માટે બાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. પછી ભલે તમારે પાંચ હેક્ટર હોય, પરંતુ સહાય કેટલા? બે હેક્ટરની મર્યાદામાં મળશે. બિન પિયત, પિયત, બહુ વર્ષાયુની અંદર બાવીસ હજાર ખેડૂતને મળવાપાત્ર થાય છે પ્રતિ હેક્ટર દીઠ. ત્યારબાદ છે કે જો કોઈને પાંચ હજારથી ઓછી ચૂકવવાની સહાય થતી હોય, પરંતુ અહીં કીધું તેમ કે પાંચ હજાર કરતાં ઓછી થતી હોય તેવા કિસ્સામાં ખાતા દીઠ ઓછામાં ઓછા રૂપિયા પાંચ હજાર ચૂકવવાના થાય, જેમાં ખૂટતી તફાવતની રકમ રાજ્ય બજેટમાંથી ચૂકવવાની રહેશે. આ સહાય ખાતા દીઠ ગામ નમૂના નંબર આઠ અ મુજબ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં મળવાપાત્ર થશે. આ ઠરાવની અંદર કેવી રીતે જમા થશે તમામ માહિતી પણ દર્શાવેલી છે. આ પેકેજ અંતર્ગત સહાય અને આનુષંગિક ચૂકવણા પીએફએમએસ, આરટીજીએસ મારફત ડીબીટી પદ્ધતિથી લાભાર્થીના બેંક ખાતામાં સીધા જમા થશે. ત્યારબાદ આપણે ગણતરી છેલ્લે જોઈએ, પરંતુ તેના પહેલાં એક બીજો ઠરાવ જોઈ લઈએ, જે ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલ નુકસાન બાબતનો છે. તેની અંદર પણ એ તમામ બાબતો લખેલી છે અને તેની અંદર ઉદાહરણ પણ અહીં દર્શાવેલું છે. એક હેક્ટર તો બાવીસ હજાર સહાય, ઝીરો પોઈન્ટ પાંચ હેક્ટર તો અગિયાર હજાર, ઝીરો પોઈન્ટ બે તો તેની અંદર રૂપિયા પાંચ હજાર, તો એ રાજ્ય બજેટમાંથી ઉમેરવામાં આવે કારણ કે પાંચ હજાર કરતાં ઓછા થાય. ઝીરો પોઈન્ટ એક હેક્ટર હોય તો રૂપિયા પાંચ હજાર. તો અહીં પણ એ તમામ વિગતો દર્શાવેલી છે, તમામ માહિતી. હવે ગણતરી જોઈએ. તમે આઠ આની અંદર જોશો તો અહીં તમારી જમીન હેક્ટરમાં લખેલી હશે, બરાબર છે, કેટલી છે. તો તેની અંદર દાખલા તરીકે બે ઓગણપચાસ ચોત્રીસ અથવા તો તેનાથી ઓછી છે. દાખલા તરીકે તમારી જમીન એક ચોરાણું ત્રેસઠ છે તો કેટલી સહાય મળવાપાત્ર થાય, તો એ ગણતરી કરીએ તો એક હેક્ટરે દાખલા તરીકે બાવીસ હજાર કેટલી મળે છે, બાવીસ હજાર. તો એક હેક્ટરે બાવીસ હજાર રૂપિયા સહાય મળે છે. તો એક પોઈન્ટ ચોરાણું ત્રેસઠ એ કેટલી, તો આપણે ગણતરી કરી જોઈએ. એક પોઈન્ટ ચોરાણું ત્રેસઠ ગુણ્યા બાવીસ હજાર કરો તો બેતાલીસ હજાર આઠસો અઢાર થાય. તો આ રીતે તમે ગણતરી કરી શકો છો. અન્ય કોઈપણ પ્રકારનો તમારો સુઝાવ હોય કે અન્ય કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી અમારા ધ્યાનમાં લાવજો, જેથી વધુ તેની અંદર સુધારો કરી શકાય. Thank you, આભાર. અમારો વીડિયો તમામ લોકો સુધી શેર કરજો. Thank you, આભાર.